ચૌદમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, શનિવાર. યરોબામ પોતાની સત્તા ટકાવી રાખવા લોકોમાં ભાગલા પડાવે છે, તો પ્રભુ ઈસુ સૌને એક કરે છે. પ્રભુ ઈસુ પેટની ભૂખ ઠારી લોકોનો વિશ્વાસ સંપાદિત કરી એમને ઊંડી આત્માની ભૂખ સંતોષવા તરફ દોરી જાય છે. આજે પણ પ્રભુ મને ખ્રિસ્ત પ્રસાદ દ્વારા પોતાના દેહનો ખોરાક આપી મારામાં દૈવી જોમ પૂરે છે. ખ્રિસ્ત પ્રસાદ દ્વારા પ્રભુ ઈસુ સાથે એકતા સાધનાર હું એ મુજબ કેટલે અંશે જીવું છું? એ દિશામાં આગળ વધવા મારે બીજું શું કરવાની જરૂર છે? મારા સેવા કાર્યો હું લોકોની વાહવાહ મેળવવા કરું છું કે એના દ્વારા એમને ઈશ્વરની દયામાયાનો અનુભવ કરાવી એમને ઈશ્વરગમ દોરી જાઉં છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.